હાલો, તો આપણે અળસિયા ખાતર બનાવવાનું છે, તેના માટે બેડ આપણે કરી દઈએ તૈયાર. અળસિયા તો આજ સાંજે આવી જાય અને કાલે અળસિયા સવારમાં નાખશું આપણે કમ્પ્લીટ. આપણે કંઈક આ રીતે બનાવવો છે, આપણને બહુ આવડે નહીં, પહેલી વાર બનાવીએ છીએ અળસિયાનું ખાતર, સેન્દ્રિય ખાતર. એનું સાણ છે, આમાં એક ભેંસનું સાણ નથી. તો આ બધી ગાયનું સાણ આપણે એક લોકો પહેલાં ભેગું કર્યું હતું, એટલે આ કાળું ન પડે, એટલે લીલું લીલું રહે થોડુંક. ખાવ સુકાઈ ગયેલું સાણ તો ન હાલે, ઓછું સુકાઈ ગયેલું હોય એટલે હાલે. તો અળસિયા આપણે આવી ગયા છે ને અળસિયા આપણે આમાં નાખી દેવાના છે. કાલે આપણે બેડ બનાવ્યો તો તૈયાર થઈ ગયો બેડ, તો એની અંદર અળસિયા નાખી દઈએ એટલે આપણું ખાતર થઈ જાય કમ્પ્લીટ. તો હાલો, તો આ રીતે કંઈક અળસિયા નાખવાના છે. જો આમાં અળસિયા છે એકલા. પછી માથે પાણી છાંટી દેવું. આમાં જો આપણે અળસિયા બધા નાખી દીધા છે આ રીતે, અને બધા અંદર દાવા હીક મળ્યા છે એની રીતે ધીમે ધીમે આ બધા અળસિયા છે. તો પછી આની માથે આપણે પાણી નાખી દેવું, ભેજવાળું વાતાવરણ રાખવાનું, એટલે ગુણિયા માથે નાખી દેવું વ્યવસ્થિત રીતે. એટલે 1.5થી 2 મહિનામાં આપણો બેડ તૈયાર થઈ જાય અળસિયાનું સેન્દ્રિય ખાતર. તો આ રીતે આપણે બધું માથે નાખી દીધું છે કચરું. એટલે કચરું માથે નાખીએ એટલે અળસિયા અને અળસિયાની રીતે બધું કામ કરે રાખે. તો આ રીતે નાખી દીધા ને પાણી છાંટી દઉં માથે, એટલે વ્યવસ્થિત રીતે. આ રીતે પાણી છાંટીને ભેજવાળું કરી નાખીએ એટલે બધું ભેજમાં રહી અને ભેજ રાખવો પડે, એકાત્રા પાણી છાંટવું પડશે. કેની કાં જવાનું છે પૂર્વ? આજ પૂર્વ જો સુરત જવાનું છે આજ બધાને, તો તૈયારી કરી નાખી છે.
પૂર્વા ભાગશાળી છે તો એટલી નાની જાય છે, બાકી જેની અશ્વી હજી નથી.
હા.
છે. થેલા બેલા બધું તૈયાર થઈ ગયું છે અને આગળ ગાડીમાં બેસીને આપણે જવાનું છે અહીંથી ઉમણી વદર, ઉમણી વદરથી. હા, આપણે બસમાં બેસી ગયા અને પૂર્વ એ તો રમવા મળી છે. કેમ પૂર્વા, મજા આવે ને બસમાં? પહેલી વાર સફર કરે છે પૂર્વા બસમાં. ને આમ તો સુરત જ પહેલી વાર જાય છે. બે મોટી બેનો ક્યારે સુરત નથી ગઈ, પણ આ નાની બેન જઈ છે.
અને નાની સફરમાં કોઈ દી નથી ગઈ, મોટી.
મોટી સફરમાં ગઈ.
હા, કરે એને કેટલો આમ જતો.
હરખ થઈ ગયો, હરખાઈ ગઈ છે.
હા.
પૂર્વા જો અત્યારે બસમાં ખાય છે. કેમ પૂર્વા, મજા આવી ગઈ ને આજ તો બસમાં? ભાવે પૂર્વાને બસમાં આમ આ બધું પેક થઈ ગયું ને તો ગમતું નથી. કા એ તો બહાર લઈ જાય રમવા. રમવા ખાય. આમ થાય લેની. અરે વાહ, લ્યો લ્યો, આપ્યું ને. અરે વાહ, ભૂખ લાગી કે?
હવે તો ખાઈ ગઈ.
એમ ને.
હવે તો પૂર્વા એક ખાઈ લે એટલે હુઈ જાય.
હા, પૂર્વ આપણે આમ આખા વનવગડામાં રહીને તો આ એટલા પેકમાં ગોઠે નહીં.
ગમતું નથી એને.
સવારના 4 વાગ્યામાં સુરત પકડી દીધો.
આ પૂર્વા હુઈ સારું ચડે.
હા, અંદર રહેતી નથી જાય, રોતી જ છે એકલી.
હવે નહીં જાગે.
હા, સુરતમાં પહોંચી ગયા.
ગામડે.
કામરેજ આવી ગયો છે. સુરત સિટી હો ભાઈ.